નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કુદરતી સૌંદર્યની વચ્ચે કુદરતના ખોળામાં આવેલી એક પ્રાકૃતિક જગ્યાની મુલાકાત.
આ જગ્યા પાલીતાણાથી માત્ર દસ કિલોમીટરની દૂરી પર આવેલી છે. જૈન સંપ્રદાયના રોહિશાળા તીર્થની પાસે એક રોહિશાળા નામનું ગામ આવેલું છે. આ ગામથી માત્ર બે કિલોમીટરની દૂરી પર આ જગ્યા આવેલી છે. તમે માઉન્ટ આબુ, સાપુતારા તથા લોનાવાલા અને ખંડાલા ઘણી જગ્યાએ ગયા હશો, પણ આપણા ભાવનગર જિલ્લામાં આવેલા આ એક અદ્ભુત પર્વતની તમે મુલાકાત નહીં લીધી હોય. આ જગ્યા વિશે કદાચ તમે જાણતા પણ નહીં હો. સોશિયલ મીડિયામાં સૌપ્રથમવાર અમે આ જગ્યાની જાણકારી ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. તો આવો આપણે જાણીએ અને માણીએ એક અદ્ભુત અને અલોકિક જગ્યા વિશે.
જો તમે પણ એડવેન્ચર તથા કુદરતી સૌંદર્યનો શોખ ધરાવતા હોય તો તમે પણ આ જગ્યાની મુલાકાત અવશ્ય લ્યો.
આ રોહિશાળા ગામની નજીકમાં એક રમણીય પર્વત આવેલો છે. આ પર્વતની ઉપર મહાદેવ અને હનુમાનજીનું એક રહસ્યમય અને અદ્ભુત મંદિર આવેલું છે. આ એક એવી જગ્યા છે કે જ્યાં સિંહો છે, જંગલ છે, એક તરફ નદી અને ડેમ પણ છે શેત્રુંજી નામની, અને પર્વત, વિશાળ પર્વતોની શૃંખલા કે જે શેત્રુંજયના નામથી ઓળખાય છે, એ શૃંખલા પણ આ જગ્યામાં આવેલી છે. તો એક સાથે બધા જ સૌંદર્યનો જેને લાભ લેવો હોય, અને એટલું જ નહીં, સાથે સાથે હનુમાન, મહાદેવ અને ચેતનદાસ બાપુનો ચૈતન્ય ધૂણો, એટલે ધાર્મિક, આધ્યાત્મિક અને સાથે સાથે નૈસર્ગિક અને ફરવાલાયક જગ્યા એટલે આપણો આ પર્વત. આ ડુંગર અમે ચડતા હતા એટલે એક ખૂબ રમણીય વસ્તુ અમે જોઈ. કુદરતે બનાવેલી, તમે જોવો, એક શેડ જેવું બનાવેલું છે. માનવી ખૂબ મહેનત કરે તો પણ અહીંયા ડેવલપમેન્ટ કરવું અઘરું છે, ત્યારે આ કુદરતી જાતે એક ઝાડ ઉગ્યું છે અને માણસ અહીંયા વિસામો લઈ શકે એવું એક મસ્ત ઝાડવું આપણને અહીંયા જોવા મળે છે.
આ સનસેટ તો જુઓ બાપા, આપણો આબુ ભાવનગર જિલ્લામાં છે ભાઈ.
સમગ્ર ચઢાણ દરમિયાન અમને રસ્તામાં ખોડિયાર માતાજીનું એક નાનું એવું સ્થાનક પણ જોવા મળ્યું હતું. આખી યાત્રા દરમિયાન માત્ર બે વ્યક્તિ અમને મળ્યા હતા. તેઓ સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે તેઓ ત્યાં ડુંગરમાં નોકરી કરતા હતા.
હા, મારા ધ્યાનમાં તો નહીં, પણ ગઢિયા ક્યાંય છે, અહીંયા સાત મૂર્તિ આમ ફરે છે, બરાબર એવું છે. એટલે સિંહ બિંહ તો એવું તો કારક કારક જોવા મળે છે, બરાબર, કારક કારક આવે છે.
આપણે જે જગ્યાએ જઈ રહ્યા છીએ એ જગ્યા અહીંથી હજી ઘણી દૂર છે. તો એ મંદિર સામે જે આપણને પર્વત શૃંખલાની ઉપર એક શિખરબંધ મંદિર દેખાય છે, એમની નીચે જગ્યા આવેલી છે. અને સાથે સાથે સૌરાષ્ટ્રની જીવાદોરી એટલે શેત્રુંજી ડેમ અને જે સૂર્યાસ્તનું જે દ્રશ્ય છે એમને પણ આપણે અહીંથી માણી શકીએ છીએ.
તમે આ જગ્યાની જ્યારે વિઝિટ લ્યો છો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે સમય સવારનો પસંદ કરવો અથવા બપોરનો કરવો, જેથી કરી અને તમે સાંજ પહેલા પર્વતની બહાર નીકળી શકો.
શેત્રુંજીમાં શોભતી કંચન સમી કરાડ, સાવજની જ્યાં ત્રાડ છે એ ઊંડ સરવૈયા વાડ. એવી સરવૈયાવાડની ધરતી ઊંડ તરીકે એટલે ઓળખવામાં આવે છે કારણ કે આ ધરતીની અંદર અનેક ઊંડાણવાળી ખીણો એટલે કે પર્વતની શૃંખલાઓ આવેલી છે, જેથી આ ધરતી સરવૈયા ગિરાસદાર ક્ષત્રિયોના શાસનના લીધે ઊંડ સરવૈયાવાડ તરીકે ઓળખવામાં આવે છે.
આ જગ્યા એટલે આ છે આપણા દરબારના માલિક, એનો ડુંગર છે દરબારનો, બરાબર.
ઉપર જૈન ધર્મના પવિત્ર દેવસ્થાનો આવેલા છે. ચઢાણ વખતે ઘણી જગ્યાએ પગથિયા જોવા મળે છે તો ઘણી જગ્યાએ પગથિયાઓનો પણ અભાવ છે. જેમ જેમ અમે મંદિરની નજીક પહોંચતા ગયા તેમ તેમ ચઢાઈ વધારે અઘરી બનતી ગઈ. અમારે જે આધ્યાત્મિક જગ્યાએ પહોંચવાનું હતું એ જગ્યા એક વિશાળ ભેખડની અંદર આવેલી ગુફામાં સ્થિત હતી. પગથિયા પૂરા થયા પછીનો રસ્તો અત્યંત કઠિન અને વિષમ હતો. ત્યાં પહોંચવા માટે એક લાંબુ દોરડું અને નિસરણીની વ્યવસ્થા રાખવામાં આવેલી છે.
ઓલું કહેવાય છે ને કે નથી મફતમાં મળતા, એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. એમ અનેક પડાવો પાર કર્યા પછી અમે એ જગ્યાની સાવ નજીક ઊભા હતા. નળ અંગદ સુગ્રીવ અને જળ જાંબુવંત ના રહ્યા, પણ હજી લગી હનુમાન વો તો અમારો કાયમ બેઠો કાગડા, હજી લગી હનુમાન કાયમ બેઠો કાગડા. એવા પરમ તેજસ્વી હનુમાનજી મહારાજના દર્શન કરી અમારા શરીર અને મનમાં પરમ દિવ્યતાની અનુભૂતિ થઈ હતી.
લગભગ ત્રણેક કલાકની મહા મહેનત પછી અમે જે જગ્યા ઉપર આવવા માંગતા હતા એ જગ્યાએ પહોંચી ગયા છીએ.
અંદાજિત ચારથી પાંચ કિલોમીટરના મહાવિસ્તારમાં આ પર્વત શૃંખલા પથરાયેલી છે. એટલે એમ પણ કહી શકાય કે સંસાર અને માણસોથી દર્જનો કિલોમીટર દૂર આવેલી આ જગ્યા એટલે પરમ શાંતિ અને પરમ વૈભવની અનુભૂતિ. કહેવાય છે ચેતનદાસ બાપુ નામના પરમ તપસ્વી અને સિદ્ધ યોગી મહાત્માએ આ જગ્યા પર ધૂણો ધખાવ્યો હતો. કદાચ એમના તપના લીધે આ જગ્યા વધારે તેજવાળી બની હશે. આ ભેખડ માનવ નિર્મિત નહીં પરંતુ કુદરતી હોય તેવું દેખાઈ આવે છે. એક શિવલિંગની સાથે હનુમાનજીનું સ્થાનક પણ આ જગ્યામાં જોવા મળે છે. આ જગ્યા પર પહોંચ્યા બાદ શરીરનો થાક વધી જાય છે અને મનનો થાક હળવો થાય છે. તમે પણ એક વખત આ જગ્યાની અવશ્ય મુલાકાત લેજો. જય હિન્દ, જય સનાતન ધર્મ.